સુરત પાલિકા પર્યાવરણની જાળવણી અને લોકોના મનોરંજન માટે લાખો રૂપિયાનો ખર્ચ કરીને ગાર્ડન બનાવે છે, પરંતુ ગાર્ડન બન્યા બાદ તેની યોગ્ય માવજત થતી ન હોવાથી લોકોની સુવિધા માટે બનાવેલા ગાર્ડન લોકો માટે આફત બની રહ્યા છે. સુરત પાલિકા પાલનપુર ગામ પામ ગાર્ડનમાં તૂટેલા બાકડા મુલાકાતીઓ માટે જોખમી બની રહ્યા છે. પામ ગાર્ડન સહિત અનેક ગાર્ડનમાં બાકડા અને રમતગમતના સાધનોની માવજત થતી ન હોવાથી કોઈ અકસ્માતની ભીતિ રહેલી છે. આવા તૂટેલા બાકડા અને તૂટેલા રમતગમતના સાધનો તાકીદે હટાવી દેવા માટે મુલાકાતીઓએ માંગણી કરી છે. સુરત શહેરમાં પાલનપુર ગામ ખાતે એક માત્ર પામ ગાર્ડન બનાવ્યો છે. આ ગાર્ડનમાં રોજ હજારો મુલાકાતીઓ આવે છે, પરંતુ છેલ્લા કેટલાક વખતે ગાર્ડનમાં મેન્ટેનન્સ યોગ્ય રીતે થતી ન હોવાની મુલાકાતીઓની ફરિયાદ છે. આ પામ ગાર્ડનમાં રોજ મોટી સંખ્યામાં લોકો આવે છે. વોકિંગ અને કસરત બાદ થાક ઉતારવા માટે ગાર્ડનમાં મૂકવામાં આવેલા બાકડા પર બેસે છે, પરંતુ આ ગાર્ડનમાં મૂકવામાં આવેલા કેટલાક બાકડા તૂટી ગયા છે, તો કેટલાક બાકડામાંથી સળિયા દેખાઈ રહ્યા છે, તો કેટલાક બાકડાના ટેકા તૂટી રહ્યા છે. આવી રીતે બાકડા જોખમી બન્યા છે. તેમ છતાં અજાણતા મુલાકાતીઓ આ બાકડા પર બેસે છે. આવી સ્થિતિને કારણે મુલાકાતીઓને ઈજા થાય તેવી શક્યતા નકારી શકાતી નથી. પામ ગાર્ડન ઉપરાંત શહેરના અન્ય ગાર્ડનમાં પણ બાકડા અને રમતગમતના સાધનોની હાલત દયનીય બની છે. પાલિકાના ગાર્ડનમાં તૂટેલા બાકડા અને તૂટેલા રમતગમતના સાધનો બાળકો અને મુલાકાતીઓ માટે જોખમી બની રહ્યા છે. તેને તાકીદે દૂર કરવામાં આવે તેવી માંગણી થઈ રહી છે.
મારું નામ સેવંતીલાલ સોમચંદ મોદી,
સેવંતીભાઈ, ક્યાં રહેવાનું?
શ્રીલેખા રેસિડેન્સી, કટારિયા ઓટોમોબાઈલની સામે.
અત્યારે કઈ જગ્યા પર બેસેલા છો ગાર્ડન પર આપ?
અત્યારે પામ ગાર્ડનમાં આ ઝૂંપડી છે ને મઢુલી, એમાં બેઠો નીચે.
અચ્છા, શું સમસ્યા છે અહીંયા ગાર્ડનની વાત કરીએ તો?
એ સમસ્યા તો કાંઈ નથી, વ્યવસ્થિત છે બધું, પણ અમુક બોકડાઓ તૂટી ગયા છે, એને રિપેર કરવાની જરૂર ખરી અને નવા નાખવાની જરૂર ખરી.
હા, બીજું આમ કેવું રહેશે? આમ અહીંયા કેટલા સિનિયર સિટીઝનો આવે છે તમારી સાથે?
ઘણા હોય છે, હમણાં દસ પંદર લોકો દરરોજના અહીં હોય સવારે તો, અને સાંજે હોય છે બધા વધારે.
સિનિયર સિટીઝનો.
અને બેસવાની જરાક બાકડા તૂટેલા છે ને અમુક સારા નથી, એના લીધે તકલીફ પડે છે.